હંમેશા સૂકા ભટ્ટ રહેતા કચ્છમાં આ વર્ષે સૌથી વધુ વરસાદ વરસ્યો છે. તેમ છતાં કચ્છના પાટનગર એવા ભુજમાં પાણી માટે વિપરીત પરિસ્થિતિ સર્જાઈ છે. લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. તો બીજી તરફ વાત કરીએ તો નગરપાલિકા પાસે શહેરને પૂરતો પાણીનો જથ્થો હોવા છતાં ટેન્કર રાજ શરૂ કરવામાં આવ્યું છે, જે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય તેવી ગંધ આવી રહી છે. જોઈએ વિગત દર્શાવતો અહેવાલ. ભલે થાય મેઘમહેર કે પછી રાજ્યનો સૌથી વધુ વરસે વરસાદ, છતાં કચ્છમાં ટેન્કર રાજ તો રહેશે જ. આ પરંપરા નહીં તૂટે. શું એવું કંઈ સાબિત કરવા માંગે છે ભુજના સત્તાધીશો? જી હા, વાત કરી રહ્યા છીએ કચ્છની. કચ્છ પર આ વર્ષે મેઘરાજા એવા મહેરબાન થયા છે કે વર્ષોનો રેકોર્ડ તૂટી ગયો છે. આમ છતાં પણ કચ્છના પાટનગર ભુજમાં પાણીની સમસ્યા છે. અમુક વિસ્તારમાં સમયસર પાણી પહોંચતું જ નથી. ભુજ શહેરની વસ્તી અંદાજે અઢી લાખની છે. શહેરમાં દૈનિક પાણીની જરૂરિયાત છેતાલીસ એમએલડીની છે. નર્મદા વિભાગ દ્વારા ચાલીસ એમએલડી પાણી ભુજ શહેરને આપવામાં આવે છે. તે ઉપરાંત પાલિકાના ખુદના બોરમાંથી અગિયાર એમએલડી જેટલું પાણી ભુજ શહેર માટે મૂકવામાં આવે છે. એટલે જો દૈનિક એકાવન એમએલડી પાણી મળતું હોય તો પછી ભુજ નગરપાલિકા દ્વારા ટેન્કર રાજ શા માટે શરૂ કરવામાં આવ્યો છે તે સવાલ ઉઠવા પામ્યો છે.
ભુજ શહેરને નર્મદાનું પાણી પૂરતા પ્રમાણમાં મળે છે. નગરપાલિકા કરોડો રૂપિયાના ખર્ચે બોર બનાવે છે, એ પાણી પણ બધું આવી રહ્યું છે, તો એ પાણી ક્યાં જાય છે? શા માટે ટેન્કર ચલાવવા પડે છે? શું આની અંદર કોઈ ઊંડા નથી ઉતરતા કે કોણ આ ભ્રષ્ટાચાર કરે છે? અને ટેન્કર તમારે પબ્લિકના પ્રાઇવેટ મંગાવવાની સૌ જરૂર પડે છે. સરકાર આટલા બધા રૂપિયા આપે છે તો ટેન્કર ક્યાં ગયા તમારી પાસે? આજની તારીખે જો નગરપાલિકા એમ કહેતા અમારે બે ટેન્કર હાલે છે ને બે પાંચ અમે ટેન્કરો પ્રાઇવેટના લીધું, શા માટે તમને પ્રાઇવેટમાં લેવાની જરૂર પડી છે? શા માટે તમારી પાસે આટલા બધા સાધન છે એનું કાંઈ નથી કરતા, ભંગાર હાલતમાં રાખીને બેઠા છે આ લોકોની આગળ? આ બિલકુલ ન ચાલે હોય. આમાં ગુંડાગીરી માફિયાગીરી થતી હોય તો ન ચાલે. સરકારને કોણ બદનામ કરે છે? મેયરને કોણ બદનામ કરી રહ્યું છે? શું આ મેયરશ્રી આ બાબતમાં જાણકાર નથી? એને ઊંડા ઉતરવું જોઈએ. જે બદનામ કરતા હોય સરકારને, વહીવટી કરતા હોય અને ભાજપની બોડીને તે ન ચલાવી લેવું જોઈએ. અને જે જે કર્મચારીઓની અંદર કામ કરતા હોય એ લોકોની બધાની તપાસ કરવી જોઈએ. એ લોકોની શું ડિગ્રી છે, શું ફરજ નિભાવી રહ્યા છે અને શું કામગીરી થઈ રહી છે. સરકાર અત્યારે કરોડો રૂપિયા ભુજને આપે છે, તો આ બિલકુલ ન ચાલી રહે.
પાણીની સમસ્યા છે જે દસેક દિવસે આવે છે અને પીળું પાણી, એકદમ પીળું પાણી. કાલે અમારે ટાંકો જોઈ લો, કાલે જે પાણી આવ્યું એકદમ ડોળું, ન પીવામાં ચાલે એ તો ઇનકેસ ન, પણ વાસણ કે કપડાં પણ એનાથી ધોવાય એવી હાલતનું પાણી નથી. અને ટેન્કર મંગાવીએ તો ત્રણસો રૂપિયા પ્રાઇવેટમાં આપણે લે અને એ પણ આવતું હોય ત્યારે આવે છે. અને આ એક મોટી સમસ્યા છે. નગરપાલિકામાં નોંધાવીએ તો એકસો દસ રૂપિયા પડે છે, પણ એ પણ વેઇટિંગમાં હોય એટલે જ્યારે આવતું હોય ત્યારે આવે છે, બરાબર ને? પ્રાઇવેટવાળા તો મોઢું ફાડે, અત્યારે જોતું હોય તો કહેશે વધારે પૈસા આપો તો આવશે. હવે જો અમે નગરપાલિકામાં બાર મહિનાના ટેક્સના રૂપિયા જો ભરતા હોઈએ અને પાણીના ટેન્કરના પણ અમને ભરવા પડે જો રૂપિયા, તો આ સરકાર કામની શું છે? નગરપાલિકા, ભુજની નગરપાલિકા પાણી બાબતમાં બિલકુલ ખાડે ગઈ છે અને સદંતર નિષ્ફળ ગઈ છે.
વિપક્ષ નેતાના આક્ષેપ મુજબ ભાજપ શાસિત ભુજ નગરપાલિકાના ટેન્કર રાજનો ઠેકો પણ ભાજપના કાઉન્સિલર પાસે છે. મહિને લાખો રૂપિયાનો ખર્ચો કરી ભુજમાં ટેન્કર રાજ શરૂ કરવામાં આવ્યું છે. ભુજ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલા ટેન્કર રાજમાં દૈનિક એકસો સાઠથી વધુ ટેન્કર ટ્રેક્ટર થકી શહેરભરમાં પાણી વિતરણ કરવામાં આવે છે. સાથે ભુજ પાલિકામાં એકસો પાંચ રૂપિયા વસૂલવામાં આવે છે, તો પછી પાલિકા દ્વારા પાણીનો વેરો કેમ અલગથી વસૂલાત કરવામાં આવે છે? તેમજ ગરીબ લોકોને રૂપિયા ભરી ટેન્કર મળે છે, તો ચૂંટાયેલા જનપ્રતિનિધિ તેમજ ધનિક લોકોને ત્યાં પાલિકા મફતમાં પાણી આપે છે, ત્યારે નગરપાલિકાના બેવડા માપદંડથી પ્રજા બેહાલ થઈ છે.
હું તો વારંવાર રજૂઆત કરી અને આ લોકોને ઢંઢોળી ચૂક્યો છું, પણ જ્યાં ભ્રષ્ટાચાર હોય ત્યાં ભુજ નગરપાલિકા હોય જ. તમે જોશો તો આ મહિને પચીસ લાખથી પણ વધારાનો ખર્ચ આ ટેન્કર પ્રથામાં થાય છે. અને ટેન્કર પ્રથા શા માટે ચલાવવામાં આવે? લોકોના ઘર સુધી જો પાણી ન પહોંચતું હોય તો જ તમારે ટેન્કર પ્રથા કરવી જોઈએ. તમે એક બાજુ દાવા કરો છો કે નર્મદાનું પાણી અમે કચ્છના છેવાડા સુધી પહોંચાડ્યું છે, તો નર્મદાનું પાણી જો ભુજમાં જ ન પહોંચી શકતું હોય તો પછી ક્યાંથી થઈ શકે? નર્મદા વિભાગમાં પૂછીએ છીએ તો એમ કહે છે કે ચાલીસ એમએલડીથી વધારે પાણી અમે ભુજ નગરપાલિકાને આપીએ છીએ. તો હું એમ પૂછું છું કે ચાલીસ એમએલડી પાણી જો નર્મદા આપતું હોય તો ભુજ શહેરના પોતાના જે ખાનગી બોરો છે, ત્રીસથી વધારે બોરો આજે આની અંદર કાર્યરત છે. બાવીસ કરોડની યોજના ભારાપરની, તો બાવીસ કરોડમાંથી માત્ર એક એમએલડી જો પાણી મળતું હોય તો આ બધી ખાયકી નથી તો શું છે? આ ભ્રષ્ટાચાર છે. ભ્રષ્ટાચારનો એપિસેન્ટર ભુજ છે અને વોટર સપ્લાયની અંદર વધુને વધુ ભ્રષ્ટાચાર થાય છે એવું અમે વારંવાર કહ્યું છે. અને આજે તમે આ મુહિમ ઉપાડી ત્યારે તમને ખબર પડી કે ટેન્કર પ્રથા પણ શું કામ, ટેન્કર પ્રક્રિયા શા માટે, અને આ ટેન્ડર પ્રક્રિયા પણ નથી થઈ. અને આ ટેન્કરોનું કામ કોને છે? કાઉન્સિલરો પાસે છે. જો કાઉન્સિલરોને સાચવવા માટે ટેન્કર પ્રથા હોય, જો આનો ખર્ચ પચીસ લાખથી પણ વધારે હોય તો આની અંદર કોના કોના કેટલા કેટલા પૈસા, આ વોટર સપ્લાયના એન્જિનિયર કેટલા પૈસા લે છે, અધિકારીઓ કેટલા લે છે, પદાધિકારીઓ કેટલા લે છે, એ પણ એક ચિંતાનો વિષય છે. આની પણ ખાનગી ધોરણે અને કોઈ તંત્રના કોઈ ટીમ દ્વારા, વિજિલન્સ દ્વારા આની તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે એવું ચોક્કસ મારું માનવું છે.
અમારે લોકોને પાણીની ખૂબ જ સમસ્યા રહે છે. દસેક દિવસ સુધી પાણી આવતું નથી, પાણી પીળું આવે છે. પ્લસમાં ટેન્કર મંગાવી પ્રાઇવેટ તો ત્રણસો રૂપિયા પડે છે અને નગરપાલિકામાંથી ટેન્કર મંગાવી તોય પણ અમને પૈસા પડે છે. તો પછી અમે આ બધા જે ટેક્સના ને પૈસા ભરીએ છીએ બધા, તો એ શું કામના છે એમ? તો પછી અમે ટેન્કરના પૈસા શું કામ લે છે અમારી પાસે? પાણીના કારણે તો જો આવું પીળું પાણી આવે તો તમે કપડાં વાસણ નથી કરી શકતા, પીવામાં કામ આવે. એવું નથી કે બધા ફિલ્ટર પાણી જ પીતા હોય, અમારા ઘરમાં લોકો નથી પી શકતા, તો અમે આ પાણી પીએ તો પછી બીમારી પણ ફેલાય છે. તો એ બધું નગરપાલિકાવાળાને સમજવું જોઈએ. અને પાણી માટે તો અમે એકદમ કંટાળી ગયા છે, વર્ષો થઈ ગયા અમારે પાણી પીળું આવ્યા જ રાખે છે.
બીજી તરફ ભુજના ધારાસભ્ય તેમજ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા બણગા ફૂંકવામાં આવે છે કે શહેરભરમાં પાણીની ક્યાંય તકલીફ નથી. ભુજ શહેરની જ વાત કરીએ તો દર દસ દિવસે એક વખત પોશ વિસ્તારોમાં પાણી વિતરણ કરવામાં આવે છે. દૈનિક ભુજ શહેરને છેતાલીસ એમએલડી પાણી મળતું હોય તો પછી દસ દિવસે પાણી વિતરણ થાય છે, તો બાકીનું પાણી ક્યાં જાય છે તેવા વેધક પ્રશ્નો ભુજના લોકોના મુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે હાલ કોરોનાની મહામારી વચ્ચે લોકોની એટલી આવક પણ નથી કે પ્રાઇવેટ ટેન્કર બોલાવી અને પાણી નંખાવી શકે.
સમસ્યા એ છે કે પાણી બિલકુલ સારી ક્વોલિટીનું આવતું નથી, એકદમ ડોળું આવે છે. દસ પંદર દિવસે પાણી આવે છે. નથી પાણીના કોઈ સમયના ઠેકાણા, નથી કોઈ પાણીની નિયત મુદત. ક્યારેક સાંજે ક્યારેક સાંજે આવશે, ક્યારેક સવારે સાડા પાંચ પાંચ એક વાગે આવી જાય છે, જ્યારે બધા સૂતા હોય, કોઈને ખબર પણ ના હોય. ક્યારેક રાત્રે સાડા અગિયાર બાર વાગે આવે છે. તો પાણીનો ટાઈમ મેનેજ કેમ કરવો? જ્યારે આપણે વર્કિંગ હોઈએ ત્યારે ખબર જ ન હોય ક્યારેક પાણી આવી ગયું, ત્યારે પાણી પાણી વગર રહેવું પડે. પ્લસ જ્યારે અત્યારે આવો સારો વરસાદ થયો છે તો પાણીની સમસ્યા કેમ હજુ એઝ it is છે? અત્યારના સમયમાં એક તો કોરોનાના ટાઈમમાં માણસોની આવકો ઘટી રહી છે અને જો આપણે ટેન્કર મંગાવવા પડે તો કેટલું મોંઘું થઈ શકે છે ટેન્કર મંગાવવું. તો એ વિશે નગરપાલિકાને જાગૃત થવું જોઈએ અને પાણી વિશે કંઈક નિયમિતતા લાવવી જોઈએ.
અમને છે ને અત્યારે પાણીની સમસ્યા ઘણી છે કે આટલો બધો વરસાદ આવ્યો હોવા છતાં પણ પાણીની સમસ્યા છે, તો ઉનાળામાં શું કરશું? તો એ મહત્ત્વનું છે, કારણ કે અત્યારે પાણી તમે જોવો છો કે અનિયમિત આવે છે, કોઈ ટાઈમ જ નથી, બરાબર? તો અમારે નગરપાલિકાને એટલું કહેવું છે કે આટલો બધો વરસાદ હોવા છતાં પણ પાણી શા માટે અનિયમિત આવે છે અને પાછું ચોખ્ખું નથી? અને તમે જો ડહોળું પાણી આવે છે, ક્યારેક ક્યારેક ગટરમાં પાણીમાં વાસ આવે છે, તો આ બધો પ્રશ્ન જે ખૂબ જ ખરાબ છે અને જે આરોગ્ય માટે તો ખૂબ જ ખરાબ છે, કારણ કે અત્યારે તમે જોવો છો ડેન્ગ્યુ ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, ઘરોઘર અત્યારે અમારી આજુબાજુ પણ બધી જગ્યાએ તાવના ખાટલા છે. તો હું એમ ઈચ્છું છું, નગરપાલિકાને વિનંતી કરું છું કે પાણીનો તમે સમય એક નક્કી કરો અને સ્વચ્છ કરો.
ભુજના વોર્ડ નંબર આઠમાં આવેલા જયનગર, ચામુંડાનગર અને ગણેશનગરના રહીશોનો આક્ષેપ છે કે સમયસર પાણી આવતું નથી અને જો થોડું ઘણું પાણી આવી જાય તો તે પણ દૂષિત હોય છે. નળમાંથી હળદર જેવા કલરનું પાણી આવે છે, જે કોઈ પણ વપરાશમાં આવી શકે તેવું નથી. આ પાણી પીવા લાયક પણ નથી હોતું. આ તો કેટલાક વિસ્તારની વાત છે. ભુજના મોટા ભાગના એરિયામાં આ પ્રકારે લોકો જળ કટોકટીનો સામનો કરી રહ્યા છે.
સમસ્યા એ છે કે પાણી આવે છે, વચ્ચે અઠવાડિયે દેતા હતા, હમણાં પંદર દિવસે આવે, પીળો હળદર જેવો પાણી આવે છે, કોઈ કામ નથી આવતું, વાસણ કપડાં નાહવામાં. અને આવામાં અમે ટેન્કર મંગાવીએ તો ટેન્કરના ચારસો ને પાંચસો લે છે. એક છોકરાઓની ફી ભરવી પ્રાઇવેટ સ્કૂલમાં અને આ ટેન્કરના અમારાથી કેમ છે કે એક લોકડાઉનમાં કામ ધંધા નથી. તો સમસ્યા એ છે કે પાણી અમને ટાઈમસર જોઈએ અને પાણી ચોખ્ખું જોઈએ.
આપે છે તો પાણી ચોખ્ખું આપે.
અમારે છે ને ગણેશનગરમાં પાણી નથી આવતું અને એકદમ ડાળવાળું પાણી આવે છે અને છે ને અમને પાણી ચોખ્ખું જોઈએ. અત્યારે લોકડાઉન છે એટલે ચારસો રૂપિયાનું ટેન્કર મંગાવે. અમારી સમસ્યા એ જ છે કે અમે પાણી કેમ મંગાવી? ચારસો રૂપિયાનું ટેન્કર અમને મોંઘું પડે છે.
વર્ષો માસે ભુજવાસીઓને અપૂરતા પાણી વિતરણ થઈ રહ્યું છે, ત્યારે ઉનાળામાં શું પરિસ્થિતિ હશે તેની તમે કલ્પના જ ના કરી શકો. ત્યારે ઠાલા આશ્વાસનો સમી બેઠકો અને આંબા આંબલી જોઈ જોઈ અને ભુજના રહીશો હવે ત્રસ્ત બન્યા છે.
આપણે અહીંયા પાણીની બહુ પ્રોબ્લેમ છે. એક પાણી પીળું આવે છે અને આ બધી વાતો કરે છે કે બાવીસ કરોડનો અમે બધું કર્યું છે, તો પાણી આવું કેમ આવે છે અને શું સમસ્યા બધી આમાં એવું કરે છે. પછી આપણા બેન ધારાસભ્ય એ કે ફિલ્ટરીઓ નાખ્યો છે આપણે નર્મદાનું પાણી અને કે કે ફિલ્ટર નાખી દીધું છે આપણે ભારાસર એક કરોડનો, તો પછી પાણી આમ કેવું આવે છે આમ કે આ પાણી નથી ટાઈમસર આવતો, એક તો દસ દીએ ક્યારેક બાર દિવસે, અને મોટી મોટી વાતો કરે છે. તો એ બેનને આ કહ્યું છે કે આ નગરપાલિકાને કે આ તમે બાવીસ કરોડનો કર્યો છે તો અમને સુવિધા શું આપી છે?
અહીંયા છે ને પાણીની બહુ મોટી સમસ્યા છે કે ગમે ત્યારે પાણી આપે અને આપે ને તો પણ બહુ જ ઓછું આપે છે ને આપે ને તો પણ ડોળું હોય છે. અને એમાંય ગમે ત્યારે એનો ટાઈમ કોઈ ફિક્સ જ નથી હોતો. સવારે આવે, રાતના આવે, તો બહેનોને બહુ તકલીફ પડે છે. ને પ્લસ શું, આ કોલોની ઘણી મોટી છે એટલે એ લોકોને પાણી થોડી ઓછું આપે છે, તો વાપરવામાં પણ અમને બહુ સંકોચ સંકુચિત રીતે વાપરવું પડે છે. અને ન આવે ને તો પાછું ટેન્કર મંગાવવું પડે. તો નગરપાલિકાવાળા ટેન્કર મોકલે તો વાંધો ના, પણ પર્સનલમાં મંગાવીએ છીએ ને તો એ પણ અમને બહુ મોંઘું પડે છે.
જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ આવે ત્યારે ધારાસભ્યના ઉમેદવારે લોકોને પાણી સમસ્યા હલ કરવા માટે ટાંકા બનાવવા સહિતના અનેક વાયદાઓ કર્યા હતા, જેમાંથી આ કામ આજ દિન સુધી પૂરું નથી થયું. હાલ ગણતરીના જ ત્રણ ટાંકા જ હોવાથી પાણી વિતરણ કરવામાં અને ફરી ભરવામાં સમય વેડફાતો હોવાથી વિતરણનો ગાળો લંબાય છે.
અહીંયા પાણીની સમસ્યા ભાઈ ત્રણસો પાસઠ દિવસ હોય છે. આટલો સારો વરસાદ ઉપરથી થવા છતાંય, ઉપરથી પાણીનું ફૂલ આવક હોવા છતાંય અહીંયા આગળ આપણને પાણી મળતું નથી. અને આ સમસ્યાની વારે વારે અમે રજૂઆત કરી છે પણ કોઈ ઉકેલ મળતો નથી. બસ ખાલી વોટ પૂરતું અને નામ પૂરતું હા હા થાય છે, બાકી કાંઈ થતું નથી અહીંયા આગળ. અને પાણીના ટેન્કર મંગાવીએ તો પણ નથી આવતું. આજે આઠ આઠ નવ નવ દિવસે પાણી નથી આવતું અમારે અહીંયા આગળ. અને વેરો તો ત્રણસો પાસઠ દિવસનો અમે ભરીએ જ છીએ. જે એરિયામાં દબાણ કરીને મકાન કર્યા છે ઉલટાનું ત્યાં એકાંતરે પાણી આપવામાં આવે છે. આ રજૂઆત મેં પર્સનલી કરેલી છે કલેક્ટરમાં પહેલાં પણ, પણ આ એક આ મુદ્દા ઉપર પણ કોઈ ધ્યાન નથી આપતું.
ભુજ નગરપાલિકા પાસે પાણીનો પૂરતો જથ્થો હોવા છતાં બેદરકાર વહીવટના કારણે લોકો પાસેથી નાણાં ખંખેરવા નગરપાલિકા ટેન્કર રાજ ચલાવતી હોવાની ચર્ચાઓ છે. ભુજના પ્રજાજનો ચૂંટણી સમયે આવા ભ્રષ્ટાચારીઓને જાકારો આપશે એવું ચોક્કસ લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે કચ્છમાંથી ભાજપને ખોબે ખોબા મત આપી સાંસદ ધારાસભ્યોને ચૂંટે છે, પરંતુ પ્રજાના પ્રશ્નો અંગે આ તમામ લોકોનું મૌન અકળાવનારું છે. Paresh Rajgor, Nirman News, Kutch.